Edit by H P DEVIPUJAK.
આન આન મારી પતઈની કાળકા કે જેને આખો પાવાનો ડુંગળો હલાઈ મેલ્યો હોય, હા, અને દુનિયાની માથે ભડ ભડના દીકરા ગમે એવા મુસાળા હોય કે આ મૂછ વોકડી કરીને ફરતા હોય, પણ હાડા ત્રણ દીની અંદર મારા નામની માળા તારા કોટમાં ન નાખું તો તો મને પાવાના ડુંગરની કાળકા કોણ કે? એ બાપો બાપો. હા હા. આન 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 દીકરા આ દરિયાના કોઠે બેઠો બેઠો રડતો હોય અને તારી કાળકાને ટવકો મારે કે માં, દુનિયાની માથે કોઈ મારું રણી ધણી નથી, હે, દુનિયા વિખરાઈ જી, દુનિયા રૂઠી જી, પણ આજ મારી કાળકા તને ટવકો કરું અને હવા ત્રણ મનની કાયા ના ધૂણે તો તો મને કાળકાના માથે વિશ્વાસ જતો રે, જતો રે, જતો રે.
R P DEVIPUJAK.
એ શિગોતર, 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 એ જોડા કાઢ નાખ ભાઈ. હા, હું એ કારુડીનો દીકરો છું, મારી એ કુળદેવી કાળકા છે, પણ કે જે દિવસ મારી રણની અંદર રણ ખેલવા નીકળી અને મારો નવહે કરોડ ગોપીઓનો નાયક કૃષ્ણ મોરલી વાળો એ મારી પાવાની દેવીની દુનિયાની અંદર મસ્કરી ના કરતા, કદાચ દુનિયાની માતાના ચાવા કરશો તો મેલી દેશે, પણ મારી હાડા ત્રણ દીની અંદર જીવ લઈ જાય એવી કાળકા છે. હા હા, નહીં આવે, નહીં આવે, નહીં આવે.
Hitesh DEVIPUJAK edit.
આન દીકરા, દુનિયાની અંદર ગમે એવી કલમ લાગી ગઈ હોય, પોલીસ ખોટી પડ્યા હોય, ડોક્ટર વકીલ ખોટી પડ્યા હોય, પણ મારી માતાની કાળકાની ભક્તિ હશે, હા, અને સિવિલના પગથિયે પડ્યા હોય ને એક ખાલી ટવકો કરે અને જો સિવિલના પગથિયે મળવા ના આવું તો તો મને ગઢ પાવાની કાળકા કોણ કે? હા હા. કોઈ દિવસ કે ભુવાના નામનું બળ ના રાખવું, હે, કે ભલ ભલાની પાઘડીઓ મારી કાળકાએ ઉતારેલી છે કૌશલ. હા, દુનિયાના મહાણની અંદર બધી દેવીઓના ખાતા પૂરા થઈ જાય, બધી દેવીઓની સીમા પૂરી થઈ જાય, પણ મારી મળદાની કાળકા, મારી ગઢ પાવાની કાળકાના બાટલા અહીંયાથી મારી કાળકાના ખાતા ચાલુ થાય. હારીધા હારીધા હારીધા.
હાલ હાલ, કોઈ નહીં લઈ જુ બાપ.
એ તારી માતા આજ મઢડાની માલિપા ભીખ માંગવા નહીં નીકળી. આ ખમા ખમા.
મારા મિત્રોની ફરમાઈશ છે કે એક કાળકાનો અલાપ નાનકડી છેલ્લી બે લાઈન છે, પછી હડકમય માની, પછી આપણે પ્રોગ્રામને વિરામ આપીશું. પણ કે એ કાળકા બેઠી હોય, હે જો હાચી વગતી હશે તો આ ટવકે ધણો આવશે બાપ. કે મારી મારી રાજા પતઈના વ્યવહારની કારોડી ઘડી બે ઘડી વાર આવો ન મહાકલો મારું ન હાડા ત્રણ ઘડીની રાહુલ પાંચ મિનિટ નો ટાઈમ લઈને મારી કાળકા રમવાનો આવે તો તો મારી મહોણનો મહોણનો કાળકા તને વાદીડો લઈ જો રે.
એ આઈ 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 ભાઈ
રમી લે રમી લે રમી લે રમી લે. પણ દુનિયાની માતાઓની છેડતી કરો, દુનિયાની દેવીઓનો ચાવો કરો કે પેલો ગંધરોપિયા મસોણ વાળો બાવો આવે તો દુનિયાની માતાઓ શેટી રે, પણ મારી ગઢ પાવાની કાળકા જો હામે હામે એને ના પસાડે તો તો મારી ગંધરોપિયા મસોણની કાળકા કોણ કે કોણ કે? એક દિવસ કે મારી સગત મારી લાશિયા ધરાની ખોડિયાળ ગણ જાય છે અને ખોડિયાળ કે કે સગત ના કે સગત અહીં નુરિયો મહાણી અમને દેવીઓને ઘણી ધાર પાડે છે. હા હા કે એક રતનસિંહ હુવર આ સગતની હાચી વાતનું પાંખડું છે. એ ખોડિયાળ કે કે ભોયરાની માં એક રતનસિંહ હુવર અમને દેવીઓને ઘણી ધાર પાડે છે, પણ સગત બોલી કે ખોડિયાલા દૈતને મારે કેવી રીતના કાઢવો? પણ એ તારું મારી ખોડિયાલ કે છે કે જા, કે જૈન પાંચસો પાટણ વાળા મેં જા, પાંચસો પાટણ વાળામાં પેલી હડકમે જબરી બડુકી બેઠી છે બાપ છે બાપ છે બાપ. જો કદાચ આ રતનસિંહ હુવરિયાને મારે અને એને ગોતીને બહાર કાઢે તો મારી હડકમયના બે ગરુડિયા કાઢે, બાકી દુનિયામાં કોઈની તાકાત નથી. આ ધર્મે આ ધર્મે આ ધર્મે
આઈ આઈ બા આઈ બા.
મારી કાળી વેરના કુકવાની દેવી માં હડકમય આવી. ખમા.
હા,
અને એમ કહેવાય બાપ કે ઈવા તાવા માંડ્યા હોય, ઈવા તાવા માંડ્યા હોય ને મારા રામજીની માતા આજ એમ કહેવાય કે ઈ તાવામાં આવતી ના હોય, આખું ગામ જોવા ચડ્યું હોય ને ઈ દાડે રામજીડો કે બાપ તું મારી માતા આવતી નથી, એ મારા લાખા વીઠાની માતા આવતી નથી. પણ માતા વિચાર કરે કે જો હમણાં બાળકી બનીને જઉં તો આ વાઘરી મને ઓળખી જાય, જો હમણાં નાગડી બનીને જઉં તો એ મને ઓળખી જાય, પણ છેવટે જો કદાચ માતા કૂતરી બનીને જાય અને ઈ તામાની પૂડી ખાય ત્યારે કે કે જા જા તું હડકમય બનીને આવી જા, તને કોઈ બીજું રૂપ લેવા ના મળ્યું. વગાડ આ તો હડકમય.
હા કાળકા રમી લે, રમી લે, રમી લે, રમી લે.